વલભીપુર માનસ સ્કૂલની બાજુમાં આવેલ સીતારામનગર સોસાયટીની દિવાલ તોડવા માટે વલભીપુર નગરપાલિકા ચીફ ઓફિસર જેસીબી લઈને તો આવ્યા, પણ રહીશો દ્વારા કહેવામાં આવ્યું કે જો અમારી સુરક્ષા દિવાલ તોડવી હશે તો અમારી લાશો પરથી બુલડોઝર ચલાવવું પડશે.
એટલે કોર્ટ મેટર છે, મનાવી કેમ નથી એ બધું.
અમારી કોઈ ઉકેતા નથી. કોર્ટ મેટર ચાલુ છે, કોર્ટ જે આદેશ કરશે, કોર્ટ જે આદેશ કરશે.
કોર્ટે નથી ભાઈ.
અમારો વિવેક સાથેની રજૂઆત છે. અમે જિંદગી ભાજપને આહાટું મત નથી આપતા સાહેબ. જે સત્ય હોય સત્યને ધ્યાને લાવે ભાજપ પણ.
જોવું તો પડે ને.
ના, ના,
લિમિટ હોય ને. હવે હું
એમને આગળ તમે જાણ કરો કે આવું થયું છે.
નથી યાર.
સ્થળ ઉપર આવી પરિસ્થિતિ થઈ છે, હું હા તો આવો સાહેબ, આવો આવો સાહેબ, પોલીસ લઈને આવો, પ્લીઝ, પોલીસ લઈને આવો.
પોલીસ લઈને આવવું પડશે.
પોલીસ લઈને આવો.
ત્રીજી વાર પાછું નથી વારંવાર, આ ત્રીજી વાર હું આવ્યો છું.
પોલીસ લઈને આવો. નહીં થાય ભાઈ, નહીં થાય, નહીં થાય. કલેક્ટર સાહેબને કહો, લેખિત હુકમ આપો. નોટિસની સામે અમે જવાબો આપીએ. ભાજપ, અમે કાયમ ભાજપના સમર્થક, 47 47 પ્લોટ ધારકો, પણ આ ભાજપથી જ થાય છે સાહેબ.
આમાં ભાઈ, પક્ષનું પક્ષનું તો મારે આમાં ન
માત્ર પક્ષનું નથી સાહેબ, મારા તરફથી છે, પક્ષની તમારા તરફ. આ માત્ર રાજકીય આગેવાનોના દબાણથી જ થાય છે. અમે બધા, મારો જન્મ, હું જે દીનો વોટ ધારક થયો તે દીનો ભાજપ સિવાય મત નથી આપ્યો.
સાહેબ, તમારું કહેવાનું છે કે કલેક્ટર અને કમિશનરે આ સોસાયટી તરફે સીએમ સાહેબને કીધું, છતાં પણ સીએમ સાહેબે હુકમ
હા સાહેબ, મારું કે મેં સાંભળેલું છે, કલેક્ટર સાહેબ અને કમિશનર સાહેબ સત્ય રજૂઆત સીએમ સાહેબને કરતા હતા, તોય સીએમ સાહેબે કહી દીધું છે કે આ પાડી દો. અમારે ખાનગી માલિકીનો રસ્તો છે, પ્લોટ ધારકોનો.
બે રસ્તા મળે છે, બે રસ્તા મળે છે.
પણ સાહેબ, એવું હું તમારા ઘરેથી મેળવી દઉં, ભાવનગર પેલેસમાં હું રસ્તો મેળવી દઉં.
મારે અહીં રસ્તો કાઢવો છે તો
એ રસ્તા મેળવેલા છે, એની હારે જ વાંધો છે. એને મેળવેલા છે, એ છે નહીં.
પણ સાહેબ, નથી, એક તરફી અમારા પુરાવા લ્યો.
એનો રસ્તો ન હોય ને તો વાત જુદી છે. રસ્તો છે.
અમારા પુરાવા લ્યો, અમે હાથે પાડી દઈશું દિવાલ.
તમારે અત્યારે મારે હું કે કોર્ટ નથી યાર, મારે તો અમલવારી કરવાનું છે.
અમારા તમે કોર્ટ નથી, વાત સાચી. તો તમારા ઉપરા અધિકારીને અમારી રિક્વેસ્ટ છે, એમને કયો.
હું કરે યાર, પણ અત્યારે તમારે કામ કરવું પડશે.
નહીં થાય સાહેબ, નહીં થાય, અમને ઉપલા અધિકારીને લઈને આવો.
તમે ત્યાં તો ઉપરા અધિકારીને
નીલમબાગમાં મારે પાછળ મકાન કરું ને હું એમ કહું કે નીલમબાગમાં મને રસ્તો કરી દો.
એ બધા જાય કોર્ટને સ્વાગતમાં એ બધા.
કોઈ રસ્તો નો, કોઈ રસ્તો ન કરે. ટીપી ટીપી હોય અને જેથી વલભીપુરમાં ટીપી પડે તેથી અમે આ રસ્તો ખોલી દઈશું અમારા ખર્ચે.
તો અમે ગામડા લેવલે છીએ એટલે સિટીમાં એ લોકો અમને ભાડે મકાન નથી આપતા.
ટીપી ડીપી જ્યારે પડે તો ટીપીડીપી પ્રમાણે જાહેર રસ્તો કરી શકે.
એમ નહીં.
ખાનગી માલિકીના રસ્તા જાહેર રસ્તા તરીકે અર્થઘટન ખોટું કરવાનું.
પ્રદેશ પ્રમુખ જીતુભાઈ વાઘાણી હતા, એ પ્રદેશ પ્રમુખ. ઇસ્કોન શોપિંગ છે, અત્યારે 1,11,000 ભાવ છે. આવો જ વિવાદ ત્યાં છે. ત્યાં ટીપી પડી ગયો છતાં સરકારના આદેશથી કોઈ કાંઈ થતું નથી.
ટીપી હોય તો થાય.
ત્યાં તમે સ્વાગતમાં ગયા હતા?
હા, એમાં કોર્ટ મેટર હાલે છે.
સાહેબ, હવે અમે સ્વાગતમાં જઈશું.
એટલે ભાવનગરમાં એ ટોપ લેવલના પ્રશ્નમાં એ થતું નથી.
હવે અમે જઈશું. હાઈકોર્ટના કન્ટેમ્પમાં જઈશું.
જીતુભાઈ વાઘાણી પ્રદેશ પ્રમુખ છે.
હાઈકોર્ટને કહીશું. હાઈકોર્ટને કહીશું કોર્ટનો ચાલુ હતા.
સાહેબ, ભાજપના. પણ ત્યાંના અધિકારીઓ, કમિશનર, પ્રાંત કમિશનર સાહેબે નક્કી કર્યું કે કોર્ટમાં કેસ ચાલે, અમે આમાં હસ્તક્ષેપ ન કરી.
અત્યારે કોર્ટમાં દાવો અમારો પુરાવા ઉપર છે.
એટલે કોર્ટમાં કેસ પછી મનાઈ હુકમ હોય તો ઈ જો એ આપણે સ્ટેટનો જે સ્વાગતમાં
એટલે હા, આપણે કોર્ટને નીચું દેખાડવાની વાત છે. કોર્ટની નીચે આપણા બંધારણમાં જે છે એ કોર્ટ છે, એ નીચે પાડવાની વાત છે.
અને સાહેબ, આ જાહેર રસ્તો
એમાં અધિકારીઓ કોઈ હસ્તક્ષેપ કરાય નહીં અને અમસ્તા એ લોકો થોડાક સિક્રેટ રીતે ભાગે.
હું તમને એક લીટીમાં કહું, કોર્ટમાં કોઈ મનાઈ હુકમ હોય ને તો
પણ સાહેબ, મનાઈ હુકમ તો ક્યાં કોઈને મળે?
કોર્ટની મેટલ જ ચાલે જ છે.
મનાઈ હુકમ નથી નો મતલબ એવો થઈ જાય કે
રસ્તો હોવા છતાં એ લોકો અહીંથી રસ્તો હું કામ કાઢે છે તો અમને એ નથી ખબર
સાહેબ, એનો રસ્તો છે, વૈકલ્પિક રસ્તો.
એ રસ્તો અને જાહેર રસ્તો ગણે.
એ લોકો તો અમે એના ઘરમાં જાહેર રસ્તો ગણીએ.
પાસ કરાવેલો છે ને 19/8/14, એનો વલભીપુરના કી પ્લાનનો પેટા માર્ગ દર્શાવેલો છે, એમાં વ્હાઇટનર મારેલું છે સાહેબ.
એ રસ્તો ખોટો દર્શાવ્યો છે.
એ તમારે એ પ્રશ્ન આખો અલગ આવી જાય.
બતાવ્યો
ના, ના.
તમારે જે ફરિયાદ કરવી હોય તો બીજે કરી શકો ને.
પણ સાહેબ, એ શું લેવા એને વ્હાઇટનર માર્યું કે અમારી પાસે વૈકલ્પિક રસ્તો નથી એવું બતાવવા એને વ્હાઇટનર માર્યું?
મારે તો આમ તમારે જ્યાં કોર્ટમાં કે બીજે
જે સરકારી રેકર્ડ છે એમાં છેડા કરેલા છે સાહેબ.
એ તમારે
અને વ્હાઇટનર માર્યા હોવા છતાંય નગર નિયોજકે એનો પ્લાન કેમ મંજૂર કર્યો?
એ તમારે ઉપલી ઓથોરિટીને એને જે ઉપલી એને તમારે રજૂઆત કરવી પડે.
તો સાહેબ, હાલ તો સાહેબ, આપ ઉપલી ઓથોરિટીને અહીં મોકલો, અમે એને પગે લાગીને
પણ એ બધા જોયેલું જ છે આપણે ત્યાં બધા
સાહેબ, કોઈ સાંભળતું નથી.
પછી તો એ તમારે હવે તમારે એને ધ્યાને લાવવું પડે.
કલેક્ટર કમિશનરને આપશ્રીને બધાને અમે ધ્યાને લાવ્યા છીએ. કલેક્ટર સાહેબને અમે ધ્યાને લાવ્યા છીએ સાહેબ, અમારું કોઈ સાંભળ્યું નથી સાહેબ.
આ પ્રશ્ન આ પ્રશ્ન જૂનો કેટલા કેટલા વર્ષ થાય છે? બધી તમારી રજૂઆત એની બધી
ના, ના. આ છેડા થયા એ તો રેકોર્ડ અમારા હાથમાં મહિના પહેલા આવ્યું છે.
એ બધા સાંભળીને આજે એનો હુકમ કરેલો છે.
ના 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 ના, એક તરફી સાંભળીને એક જે સીએમ માં કામ થયું ને સાહેબ, એક તરફી પુરાવાના આધારે.
ડાયરેક્ટ તો નથી બધો
આપથી અમને કયો સીએમ ને અમને એપોઇન્ટમેન્ટ લઈ દો, અમે પુરાવા લઈને સીએમ સાહેબને રિક્વેસ્ટ.
છતાં અમને જે અત્યારે આદેશ થયો ને એની અમલવારી કરવી પડે.
અમે ભાજપને સમર્થન કાયમ આપીએ છીએ.
સાહેબ, સરકાર
ભાજપને સમર્થન આપીએ, ભાજપને એટલે સમર્થન આપીએ.
સરકાર કોર્ટ
કે રાષ્ટ્રના હિતમાં અને હિન્દુના હિતમાં કામ.
સત્તાધારી પક્ષ પહેલા છે.
તમને જો કોર્ટમાં તમને મનાઈ હુકમ નથી મળ્યો.
સત્તાધારી પક્ષ પહેલા છે. મને કોર્ટમાં બેટલ તો ચાલે જ છે ને.
મને હુકમ મળતો.
હા, તો
મને હુકમ નથી મળ્યો.
તમે તમારી ગવર્મેન્ટની સર્વિસને રિસ્કમાં મૂકવા માંગો છો.
મને મને હુકમ નથી મળ્યો એનો મતલબ એવો નથી કે આ જાહેર
તમે રિસ્કમાં મૂકવા માંગો છો.
હવે પછી એક કામ કરો, હવે એક કામ કરો, બાકીની ચર્ચા આપણે ઓફિસ જઈને કરવી પડશે. કેમ કે હવે
સાહેબ, એક સાંભળી લો. એમાં બતાવેલું છે છેડા કરેલા છે.
આ લોકો છે આ કોર્ટ છે, કોર્ટ છે એને પાછળ મૂકી દે. કોર્ટનો નિર્ણય નથી સાંભળતા. કોર્ટનો નિર્ણય કઈ કોર્ટ મેટર ચાલુ હોય એમ નહીં, કોર્ટ મેટર ચાલુ હોય તો સીએમ કે એટલે હું ભૂપેન્દ્રભાઈ કે તમે કોન્ફરન્સમાં સીસીમાં લઈ લો અને પાડી દો કલેક્ટર.
પણ આવી રીતે મનમાની થાય પછી અમે વર્ષોથી ભાજપને જ વોટ આપતા ભાજપના પક્ષકારો મનમાની અને આમ જ ગોપાલ ઇટાલિયા પેદા થયા છે.
એ એમ નહીં, ભૂપેન્દ્ર પટેલ એમ કે કલેક્ટરને કાર્યક્રમ છે તો હું પાડી દેવાની કોર્ટને, હું આ ગવર્મેન્ટ આપણા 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 એમાં મારું શું કહેવાનું છે?
બોલો, એક બોલો.
ગૂગલ મેપના અમે કલેક્ટર સાહેબને ફોટા સહિત મોકલેલું છે કે આ જાહેર રસ્તો નથી, આ સોસાયટીના ખાનગી માલિકીના પ્લોટ ધારકોનો વણ વેચેલો હિસ્સો છે, જે પ્લોટ ધારકો રસ્તા તરીકે ઉપયોગ કરે છે. અમારી સોસાયટી 1985થી સાહેબ એને થયેલી છે. તે દુના અમારા ખાનગી માલિકના પ્લોટ ધારકોનો રસ્તો છે સાહેબ. આ જે દિવાલની વાત થાય છે ને, આ દિવાલ અમારી સંરક્ષણ દિવાલ છે સાહેબ, અને અમારી હદમાં આ દિવાલ કરેલી છે, અમારી હદમાં દિવાલ કરેલી છે સાહેબ. આ દબાણ નથી, દબાણની વ્યાખ્યા ખોટી છે સાહેબ.
બિનખેતીના જે નકશા છે ને, બરોબર, એ આ રસ્તો છે એ સામેના રસ્તા સાથે જોડાય છે.
હા, સાહેબ. હા, પણ સાહેબ, એ ક્યારે ગણી શકાય?
બરોબર, એટલે એ રસ્તો જાહેર રસ્તો ગણીને
જ્યારે ટીપી કે ડીપી લાગુ હોય તો. પણ આપણે વલભીપુરમાં ક્યાંય ટીપી ડીપી નથી સાહેબ.
ટીપી નથી, પણ બિનખેતીના જે નકશા છે ને એમાં સામેની દિવાલમાં ત્યાં રસ્તો પણ આવેલો છે, એટલે જાહેર રસ્તા ગણીને
હા, પણ સાહેબ, એવું તો હું આ ઘરમાંથી પાછળ મારું હલાણ બતાવી દઉં.
અને હવે આપણે
અને એનો મૂળ હલાણ છે ને, મૂળ હલાણ, એનો મૂળ માર્ગ
એ બધી ચર્ચા થઈ ગઈ જે આપણે
એક મિનિટ સાહેબ, એનો મૂળ માર્ગ સાહેબ મફતનગરમાંથી છે અને મફતનગરમાંથી આવે ને એટલે એના પ્લોટનો વેલ્યુ 3 થી 4 હજાર છે. અહીંયા અમારી પ્લોટની વેલ્યુ 15,000 છે. માત્ર એને આ ભાવ ખાવા હાટું જ એને અહીંથી રસ્તો જો.
હા, બરાબર છે, ભાવ ખાવા હાટું થઈને
ખોટી વાત છે? માત્ર ભાવ ખાવા હાટું
એને 5-8 લાખનો ખર્ચો કર્યો હોય ને તો
અને મફતનગરમાંથી રસ્તા ખુલ્લા છે સાહેબ.
એમાં એવું છે સાહેબ, અમે છે ને અધિકારીઓને બહુ ટચમાં લેવા નથી માંગતા પાછા.
સાહેબ, બીજું એમનો જે પ્લાન પાસ કરેલો છે ને, એમનો પ્લાન પાસ કરેલો છે ને 19/8/2014 ના રોજનો એનો પ્લાન છે.
પ્લાનમાં રસ્તો છે, બતાવો.
તમને મેં નગરપાલિકામાં આપ્યો પણ છે. કલેક્ટર સાહેબને મેં આ પ્લાન આપેલો છે. કલેક્ટર સાહેબને મેં લેખિત રજૂઆત કરેલી છે, તમને લેખિત આપેલું છે સાહેબ.
એટલે આ બધા
ઇનવર્ડ નંબર સાથે આપો. અમારી રિક્વેસ્ટ છે, રજૂઆત છે, તમે ઊભા રહેવાના પ્રોપર કારણો છે. અમે નગરપાલિકાને સ્પષ્ટ લખીને આપ્યું છે, કલેક્ટર સાહેબને સ્પષ્ટ લખીને આપ્યું છે. સીએમ સાહેબે જે તમે કહો છો કે આદેશ કર્યો છે, તો અમે એ જોયું છે. સીએમ સાહેબને કલેક્ટર સાહેબ અને ભાવનગર કમિશનર સાહેબ રજૂઆત કરતા જ હતા કે એનો વૈકલ્પિક રસ્તો મફતનગરમાંથી છે સાહેબ. એનો વૈકલ્પિક રસ્તો નથી એવું નથી, એનો વૈકલ્પિક રસ્તો મફતનગરમાંથી છે. અને જે આ દિવાલની વાત કરીએ છીએ ને સાહેબ, આ જાહેર રસ્તો નથી. આ અમારા સોસાયટીવાળા બધા છે, બધાને પૂછો સાહેબ. આપ સાહેબ ગૂગલ મેપ જોવરાવો.
વલભીપુર નગરપાલિકા વિસ્તારમાં સીતારામનગર વિસ્તાર આવેલો છે, ફૂલવાડી વિસ્તારમાં. ત્યાં આજે વલભીપુર નગરપાલિકાના ટીમ દ્વારા જે સોસાયટી સીતારામનગરની જે સંરક્ષણ દિવાલ છે તેનું ડિમોલેશન કરવા આવેલા છે. ત્યારે આપણે સોસાયટીના રહીશોને જ પૂછીએ અશોકસિંહ વેગડને કે અશોકસિંહ, શું આખી મેટર છે અને શું સંપૂર્ણ વિગત છે? અશોકસિંહ, જણાવશો.
પેલું તો ભાઈ, આ જાહેર રસ્તો નથી.
એ જે અમારા પ્રતિવાદી છે કે જે કાંઈને રસ્તો જોતો છે, બરાબર, એ જે પાછળના સર્વે નંબરવાળા જે છે એ આને જાહેર રસ્તાની સંજ્ઞા આપે. જે જાહેર રસ્તો નથી, અમારી સોસાયટીનો વણ વેચેલો પ્લોટ ધારકોનો વણ વેચેલા હિસ્સાનો ભાગ જે રસ્તા તરીકે અમે ઉપયોગ કરીએ છીએ. આ દિવાલ છે એ જાહેર રસ્તા ઉપરના દબાણની દિવાલ નથી, આ દિવાલ અમારી સ્વરક્ષણની દિવાલ છે. એ માત્ર ને માત્ર એને પાછળના પ્લોટ વેચવા માટે પાછળથી એનો મૂળ રસ્તો ટિપ્પણમાં બતાવ્યો છે સરકારી રેકર્ડમાં. એ મફતનગર બાજુથી છે ને હાલ ખુલ્લો જ છે અને એ બાજુથી આવે તો એની પ્લોટ વેલ્યુ થાય છે 4000. અહીંયા છેલ્લે પ્લોટ વેચાણો છે 12થી 15 હજાર, માત્ર પૈસા વધારે મળે એટલે. અને એ વગવાળો છે, રાજકીય વગ વાપરીને જ આ કામ કરે છે. સરકારી રેકર્ડ મુજબ કાંઈ થતું નથી. એને જે
આપણે સોસાયટીના રહીશો એવું કહે છે કે નગર નિયોજક દ્વારા જે રસ્તાની અંદર જે રસ્તો ખરેખર એનો બંધ નથી, હાલમાં ખુલ્લો જ છે, પણ એને 3000થી વારના ભાવ 10,000 કરવા માટે નગર નિયોજકે છેડછાડ કર્યો છે રસ્તામાં, એવું વ્હાઇટનરમાં રહીશો કહી રહ્યા છે.
છેડછાડ કર્યા છે. ગામ તળનો જે પેટા માર્ગની સંજ્ઞા છે, પેટા માર્ગ એના સર્વે નંબરથી નીકળે છે. ત્યાં ઓરિજિનલ રેકર્ડ જે નગર નિયોજકમાં જમા છે પાછળના સર્વે નંબર વાળાનો, એમાં વ્હાઇટનર મારેલા છે.
આજે આ નગરપાલિકાની ટીમ ડિમોલિશન માટે, આ દિવાલ પાડવા માટે આવી, તમારી શું માંગ છે દિવાલ માટે?
કે આ અમારો જાહેર રસ્તો નથી. તમે છેકથી છેક ગૂગલ મેપ કરીને જોઈ લો, આ જાહેર રસ્તો નથી. આ અમારી સોસાયટી 1985 થી એને થયેલી છે.
આ Vallabhipur નગરપાલિકા સીતારામનગરના રહીશો હતા અશોકસિંહ વેગડ. VALLBHI NEWS, Dharmendrasinh Solanki, Vallabhipur.